સુરતમાં આજે 5 જાન્યુઆરીથી 8 જાન્યુઆરી સુધી વનિતા વિશ્રામ ગ્રાઉન્ડ ખાતે સ્થાપત્ય 2024નું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સુરત શહેરના મેયર દક્ષેશ માવાણીએ આજરોજ ઉદ્ઘાટન કર્યું હતું, જેમાં શહેરના જાણીતા આર્કિટેક્ટ તેમજ અન્ય આગેવાનો પણ જોડાયા હતા. આ સ્થાપત્ય છેલ્લા 25 વર્ષથી ગુજરાતના તજજ્ઞ અને જાહેર જનતાના હિત માટે જાણીતું રહ્યું છે. આ સ્થાપત્યમાં 65થી વધુ કંપનીઓ દ્વારા બિલ્ડિંગ કન્સ્ટ્રક્શન અને ઇન્ટેરિયરને લગતી ઇનોવેટિવ પ્રોડક્ટ પ્રદર્શનમાં મુકાયા, જેમાં steel, cement, ready mix concrete, sanitary ware, કપચી, રેતી સહિતના કેમિકલ અને કન્સ્ટ્રક્શનને લગતા તમામ મટીરિયલ તેમજ ડેકોર પ્રોડક્ટ સહિતની વસ્તુઓ પ્રદર્શનમાં મૂકશે. આ પ્રદર્શન 4 દિવસ ચાલશે, જેમાં વિનામૂલ્યે કોઈપણ વ્યક્તિ આ પ્રદર્શનમાં રજીસ્ટ્રેશન કરી પ્રવેશ કરી શકશે અને આ પ્રદર્શનમાં સમગ્ર ભારતમાંથી કંપનીઓ દ્વારા આર્કિટેક્ચર અને ઇન્ટેરિયરને લગતી પ્રોડક્ટનું પ્રદર્શન કરવામાં આવ્યું છે.
ગુડ મોર્નિંગ. હું દિલીપ પટેલ, પ્રમુખ આઈસીઈએ. આજના આપણા 26મા સ્થાપત્યનું ઉદ્ઘાટન મહાનુભાવો દ્વારા થઈ ચૂક્યું છે. હું આપ મીડિયા થકી સમગ્ર સુરતવાસીઓને નમ્ર અપીલ કરું છું કે 4 દિવસ, તારીખ 4, 5, 6, 7, 8 જાન્યુઆરી સ્થાપત્યની મુલાકાત જરૂરથી લેશો.
કઈ પ્રકારની વસ્તુઓમાં રજૂ કરવા છે?
કન્સ્ટ્રક્શનને લગતી ઇન્ટિરિયર ડેકોરેશનની પ્રોડક્ટ છે, કન્સ્ટ્રક્શન અને બિલ્ડિંગ મટીરિયલ, સમગ્ર પ્રોડક્ટનું ડિસ્પ્લે આપણે અહીંયા કરેલું છે.
આટલા વખતથી આયોજન કરો છો, કેવો પ્રતિસાદ લોકોનો?
ખૂબ જ સારો પ્રતિસાદ મળે છે. આપણે generally free entry, free parking રાખીએ છીએ અને શહેરી જનતાના હિત માટે આપણે કરીએ છીએ ને ખૂબ બહોળો પ્રતિસાદ અમને મળતો રહ્યો છે અને મળતો રહેશે એવી હું આશા રાખું છું.
કેટલા સ્ટોલ છે ને ક્યાં ક્યાંથી લોકો આ એક્ઝિબિશનમાં ભાગ લીધો?
65થી પ્લસ, લગભગ 67, 68 સ્ટોલ આ વખતે રાખ્યા છે અને સમગ્ર ગુજરાત અને અમુક ગુજરાત બહારથી ઇન પાન ઇન્ડિયા લેવલે આપણે સ્ટોલ વિઝિટર્સ, એક્ઝિબિટર્સ આ વખતે કર્યા છે.
ખાસ કરીને કેવી ઝાંખીઓમાં રજૂ થઈ છે?
હાજી.
ખાસ કરીને કઈ કઈ પ્રકારની ઝાંખીઓમાં રજૂ થઈ છે વિશેષ કરીને?
જે દર વખતે આપણે હોય છે તે જ વખતે હોય છે. નવી નવી પ્રોડક્ટ એ લોકો જે અપગ્રેડ થયા હોય છે મટીરિયલ્સ, તે લોકો ડિસ્પ્લે અહીંયા કરે છે.
શું મેસેજ આપો સુરતની જનતાને?
સુરતની જનતાને વિનંતી કરીશ કે આ એક્ઝિબિશનની મુલાકાત લઈ અને લાભ લઈ. અમારો હેતુ એ છે કે એની અવેરનેસ. સમય સવારે 10થી 8, તારીખ 5, 6, 7, 8 જાન્યુઆરી.